અગિયાર તારીખના ચાલુ મહિનાની અગિયાર તારીખના મોડી રાત્રે એક વેસ્તાન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલો હતો વેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં અટેમ્પ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી મુજફ્ફર ખાન પઠાણ આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરતા હતા તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા સ્થળ ઉપર આવ્યા તો મીન વાઇલ આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો જે જે જગ્યાએ આ બનાવ બન્યો હતો બોલાચાલીનો બનાવ બન્યો હતો ત્યાં રોડ ઉપર બે થી ત્રણ રાઉન્ડ જે સ્કોર્પીઓના આરોપીઓએ આરોપીએ ચક્કર લગાવ્યા એની પાછળ પાછળ પીસીઆર વન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વન જતી હતી અને પછી આરોપીએ પીસીઆર વન ને બે વખત ટક્કર મારી એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી પોલીસ કર્મચારીઓ એ આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં પડશો તો હું તમને હું તમને પણ જાણથી મારી રાખીશ અને તમને છોડીશ નહીં એ બાબતે જે આ ગુનો દાખલ થયેલો હતો આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે જે વાહન વાહન છે સ્કોર્પિયો એ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સિસ પ્રોહિબિશનના અને ગેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીઓએ જે આરોપીએ જે માથાકૂટ કરેલી હતી બોલાચાલી કરેલી હતી એણે પણ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે બોલાચાલી કરવામાં અ આરોપીની ભત્રીજી હતી એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી એ જેની સાથે બોલાચાલી થયેલી હતી આરોપીને એવું હતું કે એની ભત્રીજીને એ માણસ એ વ્યક્તિ એને છેડતો હતો અને એને હેરાન કરતો હતો એટલે આરોપી આરોપીએ આ જ કારણે એની સાથે બોલાચાલી કરેલી અને એને માર પણ મારેલો હતો એ ગાડી ની હજુ તપાસ ચાલુ છે અને એ તપાસ દરમિયાન દાખલ થયેલા છે અને પ્રોહિબિશન જુગાર ના કેસ પણ દાખલ થયેલા છે સુરત સિટી બહાર પણ એના પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે એટલે જે કંઈ આરોપી વિરુદ્ધમાં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ફિમેન લેન્ટેજરેન્ટ ની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે આરોપીનો હાલમાં તો પૂછપરછ દરમિયાન એનું એવું કહેવું છે કે કાપડ ની દલાલીનું કામ કરે છે